આપણે દહીં લીધું છે, તો આજ આપણે અલગ રીતે આપણે દહીં તીખારી બનાવવાની છે. તો એમાં આપણે હળદર નાખી દેવાની છે, સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે, ધાણા જીરુંનો ભૂકો નાખવાનો છે, આ લસણવાળી ચટણી છે આપણે, તો એ નાખવાની છે. તો બધી વસ્તુ આમાં નાખી દીધી છે. હવે આપણે હાલો બીજી તૈયારી કરીએ. તો આપણે તેલ આવી ગયું છે, તો એમાં આપણે રાઈ નાખી દઈએ, જીરું નાખી દઈએ. મરચું લીધું છે, મરચી નથી મરચું છે, તો ઝીણી ઝીણી કટકી કરી લીધી છે, તો એ નાખી દઈએ. લીમડાના પત્તા નાખી દઈએ. હવે આપણે મરચાંને થોડીક વાર સડવા દઈએ. આ રીતે હલાવવાના એટલે મરચાં સડી જાય સારી રીતે. હવે મરચાં આપણે સડી ગયા છે, તો એમાં આપણે હિંગ નાખી દઈએ. હિંગ નાખીને આ રીતે હલાવવાનું છે ને ગરમ ગરમ તેલ છે એ વઘાર જ આપણે આ મરચાંની ઉપર નાખી દેવાનો છે, એટલે મરચું એ સડી જાય. થોડીક વાર આ રીતે રહેવા દેવાનું છે, એટલે આપણે કાસું મરચું ને હળદર ને બધું નાખ્યું છે તો એ સડી જાય આમાં તેલમાં ગરમમાં. હવે આપણે હલાવી લઈએ. જુઓ તમે કલર પકડી લીધો છે. તો આ રીતે બનાવો, બહુ મસ્ત બને છે, અસલ બની ગઈ છે. જુઓ તમે. હવે થોડાક આપણે લીલા ધાણા નાખી દઈએ ઉપર. બહુ મસ્ત લાગે છે જુઓ, ને બહુ સરસ એ બને છે. આ રીતે દહીં તીખારી બનાવો એટલે. તો હાલો હવે આપણે પીરસી લઈએ. રોટલો બનાવ્યો છે, તો દહીં તીખારી હારે તમે રોટલો ખાવ તો બહુ મસ્ત લાગે ને મજા આવે. એને હારે આપણે છાશ લીધી છે ને આપણે તળેલું મરચું છે. તો થાળી થઈ ગઈ છે તૈયાર મસ્તીની. તો આ રીતે તમે દહીં તીખારી બનાવો, બહુ મસ્ત લાગે છે. રોટલા હારે, રોટલી હારે, પરોઠા હારે, ગમે એને હારે તમે ખાઈ શકો તો બહુ સરસ લાગે છે. તો હાલો બધાય જમવા.